તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણા 100 દિવસ રણનીતિનો દિવસ છે આજે 45માં. આપણે ગઈકાલે વિડીયો મૂક્યો નતો, કારણ કે વાંચ્યું નતું, એટલે આપણે થોડું કામ હતું, એટલે પર્સનલ કામ હતું, એટલે તો આપણે વિડીયો અપલોડ કર્યો નતો. તો આજે શરૂઆત કરી દીધી છે આપણે 45 દિવસની અને 14 સપ્ટેમ્બર, હવે થોડી દિવસ છે, એટલે કે 15થી 13, 13થી 15 દિવસ બાકી છે. તો આપણે ઝડપથી રિવિઝન કરીશું અને મેથ્સ અને રીઝનિંગમાં વધારે ભાર આપીશું. કરંટ અફેરમાં પણ આપણે જોતા રહીશું અને બીજું પણ આપણે પૂરું કરીશું. આજે ધોરણ 6ની બુક વાંચીશું આપણે સામાજિક વિજ્ઞાનની. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેન્ડ કરીને. છેલ્લે સુધી જોતા રહેજો કે આજે દિવસભર મેં શું શું વાંચ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને કરંટ અફેરમાં કઈ કઈ માહિતી મેળવી, તો આપણે ગઈકાલનું કરંટ અફેર જોવાનું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં કયા કયા મુદ્દા આવડી લીધા. તો બતાવી દઈએ તમને કરંટ અફેરમાં શું શું વાંચ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આજે આપણે 27 ઓગસ્ટનું કરંટ અફેર છે. તો ચલો તમને બતાવી દઉં કે આપણે કયા કયા પ્રશ્નોને એટેમ્પ કર્યા અને કઈ કઈ માહિતી મેળવી. તો તમને ચલો જોઈ લઈએ આપણે. તો આજે છે પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો 100% પૂછાયા લાયક છે, અમદાવાદ. એમાં પ્રથમ દિવસે ભારતના બે ગોલ્ડ મેડલ મળ્યા અને આવૃત્તિ 30મી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારત દ્વારા 2025-23માં શરૂ કરાયેલ કયા આંતર સરકારી સંગઠને તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર અધિનિયમ 1947 હેઠળ વિશેષ અધિકાર અને એને પ્રતિરક્ષા આપવામાં આવી છે? તો ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સમાં પ્રોજેક્ટ ટાઈગર હેઠળ 2023માં 50 વર્ષ પૂર્ણ થયા. જાન્યુઆરી 2025માં સંધિ આધારિત તેને સાત સાત બિલાડી કુલ પ્રજાતિઓ છે અને 2025માં જોડાયો નેપાળ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ડ્રુઝબા પાઇપલાઇન કયા બે દેશો વચ્ચે સંકળાયેલ છે? રશિયા અને યુક્રેન. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ જમ્મુ અને કાશ્મીર સરકારે બે કર્મચારીઓને સંયુક્ત સેવામુક્ત કરવા માટે બંધારણના કયા અનુચ્છેદને ઉપયોગ કર્યો? તો અનુચ્છેદ 11 એનો પેટા ક્લોઝ 2C. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં કઈ સંસ્થાએ ભારતના 50 શહેરોમાં 10 વાયરસ માટે ગંદા પાણીની દેખરેખ વધારવા જઈ રહી છે? તો Indian Council of Medical Research. આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં મેલેરિયા દ્વારા સ્થાનિક વપરાશકર્તાઓ માટે શરૂ કરેલ વિશ્વની પ્રથમ એઆઈ સંચાલિત બેંકનું નામ શું છે? તો રાઇટ બેંક, જે મલેશિયાની છે ને ભાગીદારી મલેશિયા વાયટીએલ કંપની અને સિંગાપુરની ટેન્ક ફાર્મસી લિમિટેડને કરી છે. એમાં ત્રણ ભાષા ઉપલબ્ધ છે, મલય, પછી બહાસા અને અંગ્રેજી, અને સપ્ટેમ્બર 2025માં મેન્ડરિન ભાષાનો ઉપયોગ થશે. અને વિશ્વનું સૌથી સ્માર્ટ શહેર છે ઝુરિક, સ્વિટ્ઝરલેન્ડ, અને આપણા દિલ્હીને 104મો નંબર મળેલો છે. તો આટલા સુધી આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ તો આવી ગયા છે અત્યારે 12 ને આપણે વાંચી લીધું છે ધોરણ 6ની 1થી 2 ચેપ્ટર વાંચી લીધા છે પહેલાં. અને અત્યારે તમને જોયું હશે તો કે ટેલિગ્રામમાં આપણા જે રેવન્યુ તલાટીનો જે આપણો કાર્યક્રમ આવી ગયો છે, એટલે મતલબ પરિપત્ર આવી ગયો, તમે જોયું પણ હશે. તો તમને શું લાગે મિત્રો કે પરીક્ષા લેવાશે? પરીક્ષા લેવાશે તો જુઓ મિત્રો, મારો પણ 50% જ હજુ તો સિલેબસ કવર થયો છે. હજુ આજે 44મો કે 45મો દિવસ છે આપણો આજે, તો 50% કવર થયો અને 50% બાકી છે, એટલે આપણે ઝડપથી કવર કરવો પડશે. હજુ 12-13 દિવસ બાકી છે. તો તમારે કેટલો કવર થયો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ઘણા મિત્રો કમેન્ટ કરશે કે તમે તો વિડીયો ઉતારતા હતા એટલે તમારે રહી ગયો. ના મિત્રો, એવું નહીં, પણ મારા આઈટીઆઈની પણ એક્ઝામ છે એટલે બે સાથે થાય ના, એટલે એનું પણ વાંચવું પડે છે. એટલે 50% નકર મારું 70થી 80% કવર થઈ જાત, પણ તો બી આપણે પ્રયત્ન કરીશું અને એટલો કવર થઈ જાય એટલો આપણે ઝડપથી કવર આપણે આપણો સિલેબસ પૂર્ણ કરીશું. કારણ કે હવે વાંચવા લખવામાં નહીં, એટલું અમે વાંચવામાં જ રાખવું પડશે, કારણ કે સિલેબસ પૂર્ણ નહીં થાય. જો લખવા રહીશું તો સિલેબસ પૂર્ણ નહીં થાય. તો આપણે 5 તારીખ પછી આપણે કરંટ અફેર નહીં ભરીએ, પછી આપણે પરીક્ષા પછી આપણે રેગ્યુલર ફરીથી શરૂ કરી દઈશું, પરંતુ 5 તારીખ પછી આપણે કરંટ અફેરની લેક્ચર અટેમ્પ નહીં કરીએ. તો આટલે આજે પરિપત્ર જો એટલે તમને તમારો સિલેબસ કેટલો પૂર્ણ થયો એ પણ કમેન્ટ કરવા ભૂલતા નહીં. અને મારો તો 50% જ થયો છે, હજુ 50% બાકી, એટલે છેલ્લા 10 દિવસમાં 50% પૂર્ણ થાય કે ના થાય તો પણ 20થી 30% હજુ કવર કરી દઈશું, એટલે આપણે મિનિમમ 80% આપણે જે સિલેબસ પૂર્ણ કરી દઈશું. તો ચલો આપણે હવે તમને બતાવી દઈએ કે ધોરણ 6ની બુકમાં આપણે સામાજિક વિજ્ઞાનમાં 2 ચેપ્ટર વાંચ્યા, એમાં કયા કયા મુદ્દા આવરી લીધા. તો ચલો ઝડપથી વાંચી લઈએ અને આપણે આજે ફટોફટ વાંચીશું, કારણ કે સિલેબસ પૂર્ણ કરવાનો છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે ઇતિહાસ વિશે માહિતી છે અને એમાં જાણવાના સ્ત્રોતો છે એ વિશે માહિતી મેળવી છે. આ ઘણા બધા વખત પ્રશ્નો પૂછાતા હોય છે, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો વિશે. તો તામ્રપત્રો, સિક્કા વિશે માહિતી મળે છે, એ પણ આપણે વાંચી લઈશું. આપણે ઇતિહાસ લખેલો છે એટલે ઝડપથી આપણે અહીંયાથી પણ વાંચી લઈશું અને અહીંયાથી પણ કામ આવશે. તો જોઈ શકો મિત્રો. પછી આ માહિતી બહુ કામની છે, આ પણ માહિતી કામની છે, એ પણ તમે જોઈ શકો. અને જોઈ શકો મિત્રો, આપણે વાંચી લીધું છે. એના પછી આદિમાનવની સફર છે, જે પથ્થરો, પછી અગ્નિની શોધ કરી, પછી ચક્રની શોધ કરી, એ વિશેની માહિતી છે. પહેલાં ભટકતું જીવન જીવતો હતો, આ બધું જો એને શોધાયેલા વસ્તુઓ છે, જોઈ શકો મિત્રો. એના પછી અગ્નિ અને આપણા ચક્રનો ઉપયોગની શોધ થઈ એ કયા ગુફામાંથી અવશેષો મળે છે? દક્ષ કુર્નુલમાંથી મળી આવે છે. તો કુર્નુલ ક્યાં આવેલું છે એ પણ મળે છે. પછી આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે મિત્રો. તો આટલે સુધી આપણે વાંચ્યું છે અને નગરોની સંસ્થા વિશે આપણે કાલે માહિતી મળશે. એમાં પણ આપણે જે હડપ્પી સભ્યતાની સંસ્થાઓ છે એ વિશે માહિતી છે. તો ચલો આટલા સુધી વાંચ્યું છે. અને આ મિત્રો, તમે કમેન્ટ કરવા તમને કીધું હતું કે તમે કેટલો કવર કર્યો સિલેબસ એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે વાગી ગયા છે 3. આ બાજુ વાતાવરણ જુઓ, તમે જોઈ શકો વરસાદ આવે એવું કર્યું છે. તો આપણે ગણિતનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને ગણિતમાં ટકાવારી અને એ બધા આપણે કરી દીધા. અને આજે કામ અને મહેનતાનો વિશે માહિતી મેળવી છે અને કામ અને મહેનતાનો આપણા સિલેબસમાં છે અને ટકાવારીને પણ આપણે જોઈ લીધું હતું. અને એના પછી ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ, પછી નફો ખોટ એ વિશે માહિતી મેળવી. આજે આપણે કામ અને મહેનતાનો વિશે માહિતી મળી છે. તો તમને બતાવી દઈએ કે કામ અને મહેનતાનો વિશે આપણે કઈ કઈ માહિતી લખી એ પણ જોવાનું જોજો. અને આ બાજુ વાતાવરણ મસ્ત થઈ ગયું છે મિત્રો. તો આપણે આજે ગણિત સુધી જ રાખવાનું છે અને બીજું બધું આપણે વાંચવાનું નથી અને લખવાનું નહીં, એટલું લેક્ચર આપણે વાંચી લઈએ બધું, બરોબર, લખવાનું થતું નહીં આજે. તો ચલો મળીએ આપણે, તમને બતાવી દઉં કે ગણિતમાં મેં કામ અને મહેનતમાં કયા કયા દાખલાઓ ગણ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે કામ અને મહેનતાણુંમાં દાખલા આપણે ગણ્યા હતા, જે સમાન કાર્ય હોય પછી વિરુદ્ધમાં કાર્ય હોય. સમાન કાર્ય માટે આ સૂત્ર આવે, વિરુદ્ધ કામ માટે આ સૂત્ર આવે. પછી કોઈને જવાથી કોઈને આવવાથી એ દાખલા છે. પછી ટકાવારી વાળા પણ દાખલા છે આમાં, જોઈ શકો મિત્રો. તો ગણિતમાં આપણે આટલું કર્યું છે, આ બધા દાખલાઓ ગણેલા છે. તો મારા યોદ્ધાઓ વાગી ગયા છે 100 અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ કર્યું છે. તો આપણે 100 દિવસ રણનીતિનો આજે દિવસ હતો 45મો એ પૂર્ણ થાય છે. સવારે માંડીને આપણે સાંજ સુધી વાંચ્યું અને લખ્યું છે. તો સવારે કરંટ અફેર, એના પછી ધોરણ 6ની આપણે સામાજિક વિજ્ઞાન વાંચી અને ગણિતમાં આપણે કામ અને મહેનતાનો વિષય વાંચ્યું. તો આપણે આજ સુધી આટલું રાખ્યું. અને તમને પ્રશ્ન પૂછ્યો હતો કે તમારે રેવન્યુ તલાટીનો સિલેબસ કેટલો પૂર્ણ થયો છે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 90 94. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।